જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું સિંગદાણામાંથી એક નવી જ વાતની મીઠાઈ બનાવીશું, જે માટે આજે આપણે સીંગદાણા લઈ લીધા છે. હવે આ સિંગદાણાને આપણે શેકી લઈશું. ગેસ ઉપર નોનસ્ટિક મૂકી દીધું છે. સીંગદાણા અંદર એડ કરી દઈશું અને શેકી લઈશું. બહુ નથી શેકવાના, ખાલી એના ફોતરા અલગ થાય એટલે જ આપણે એને શેકવાની છે. જો આવું શેકી દેવાનું. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને ઠંડા થવા દઈને એના ફોતરા ઉતારી લઈશું. ઠંડા થઈ ગયા હતા એના પછી મેં એના બધા ફોતરા કાઢી નાખ્યા છે. જો આવા કાઢી નાખવાના ફોતરા. હવે આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું. ચાલુ બંધ કરીને પીસવાનું છે, એક ધારું નથી પીસવાનું. અને આનો પાવડર બનાવી દઈશું. પીસાઈ ગયો છે, જો આવો પીસી દેવાનો. હવે એને ચારી લેવાનો છે. આવી રીતે ચાયણી લઈ લઈશું તાસમાં અને બધા પાવડરને આપણે ચારી લઈશું. જો મોટું નીકળે તો ફેરથી એને મિક્સર જારમાં પીસી લેવાનું. પાવડર ચારીને રેડી કરી દીધો છે. જો સિંગનો કેવો સરસ થઈ ગયો છે. હવે આપણે મીઠાઈ બનાવવાનું શરૂઆત કરીશું. ગેસ પર નોનસ્ટિક લઈ લીધી છે. હવે એક વાટકી સીંગદાણા હતા તો અડધી વાટકી ખાંડ લઈશું અને એની અડધી વાટકી આપણે પાણી લઈશું. હવે આપણે ચાસણી બનાવવાની છે. આની ગેસની આંચ થોડી ફાસ્ટ કરી દઈશું. એક તારની ચાસણી કરીશું, ત્યાં સુધી ઉકાળી લઈશું. એ ઓગળી ગઈ છે. હવે આપણે અંદર નાખીશું એક ચમચી જેટલો ઇલાયચી પાવડર, કેમ કે આપણે સિંગની મીઠાઈ બનાવી રહ્યા છીએ એટલે ફ્લેવર થોડી બેલેન્સ કરવા માટે નાખવાનો.
હવે એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે કરવાનું છે. વાર છે હજુ, ગેસની આંચ મીડિયમ રાખીશું. હવે ચેક કરીશું, થવા માંડ્યો છે તાર. જો હવે આપણે સિંગનો પાવડર બનાવ્યો હતો તેને એડ કરી દઈશું. અને ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની. થોડી વાર રાખીશું, 2 સેકન્ડ જેવું. સિંગને શેકેલી છે એટલે આપણે બહુ એને કરવાનું નથી ચાસણીમાં. હવે આપણે અંદર મિલ્ક પાવડર એડ કરવાનો છે. ગેસની આંચ બંધ કરીને કરવાનો. મિલ્ક પાવડર છે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર અને 2 ચમચી જેટલું ઘી નાખીશું. મિક્સ કરી લઈશું. ગેસની આંચ બંધ જ કરી દીધી છે આપણે. બંધમાં આ બધું નાખવાનું અને મિક્સ કરી લેવાનું. થઈ ગયું છે. હવે આપણે થોડો ડો લઈ લઈશું અલગ, 2 કલરની બનાવવાની છે એટલે આટલો ડો લઈ લઈશું અને બીજા ડોમાં કલર નાખીશું. ઓરેન્જ ફૂડ કલર છે તે.
તે મિક્સ કરશો એટલે મિક્સ થઈ જશે. હવે આવી રીતે એક પ્લાસ્ટિક શીટ લઈ લેવાની અને એમાં આપણે આ જે પ્લેન ડો રાખ્યો તો એ લઈ લઈશું. થોડો એને મસળી લઈશું. ગરમ ગરમમાં જ કરશો તો મજા આવશે, નહીં તો પછી ઠંડુ થઈ જશે. જે તમારી સાઈઝનું કરવાનું હોય એ ટાઈપનું કરી દેવાનું. થઈ ગયો છે આવો ચોરસ કરવાનો આપણે. હવે બીજા ડોને લઈ લઈશું. હવે ઓરેન્જ ડો લઈ લીધો છે, એને થોડો આ રીતે મસળી લેવાનો, ઠંડો નહીં થવા દેવાનો, ખાસ ખ્યાલ રાખવાનો. હવે આને આપણે વણવાનો છે. બીજી સીટ મૂકી દઈશું. આપણે જે સાઈઝ આવી રીતે કરી દેવાનું. થઈ ગયો છે. હવે આ પેપર લઈ લઈશું આપણે. હવે જે બનાવી રાખ્યું હતું વ્હાઈટ કલરનું એને ઉપર મૂકી દઈશું આવી રીતે. હવે તે આ સાઈડથી કરી દેવાનું ફોલ્ડ અને પછી એક બાજુ આ સાઈડથી કરી દેવાનું ફોલ્ડ. પછી જ્યાં બાકી રહી ગયું હોય ત્યાં તે લઈ લઈને કરી દેવાનું, ક્યાંય બાકી ના રહેવું જોઈએ. ખેંચી ખેંચીને કરી દેવાનું. આ રીતે તમે ખેંચશો ને એટલે આવી જશે નીચેથી.
જે શેપ આપણે આપ્યો છે એ જ રાખવાનો છે. જો બધી બાજુ સરખું કરી દીધું છે, ચોરસ શેપ આપ્યો છે આપણે. હવે એને 2થી 3 કલાક માટે ફ્રીજમાં સેટ થવા મૂકી દઈશું. 3થી 4 કલાક થઈ ગયા છે ને આપણી રોલ સરસ સેટ થઈ ગયો છે. જો હવે એને આપણે ખોલીશું. સરસ સેટ થઈ ગયો છે. હવે એને પ્લેટફોર્મ પર લઈ લઈશું આપણે. હવે એને કટ કરીશું. જે સાઈડના પીસ તમારે જોઈએ એ સાઈડના કટ કરવાના. આવી રીતે કટ કરી લઈશું. અડધા આપણે પ્લેન રાખ્યા છે અને અડધામાં મેં સિલ્વર વર્ક લગાવ્યું છે. હવે બીજા કટ કરી દઈશું આપણે. જો કેવા સરસ છે. આવી રીતે આપણે બધા કટ કરી દઈશું. બનીને રેડી થઈ ગઈ છે મીઠાઈ. દિવાળી પર આ વખતે તમે ઘરે જ બનાવજો અને પછી મને કહેજો કે કેવી બની હતી મીઠાઈ. આપણે આજે સિંગમાંથી જ બનાવી છે મીઠાઈ, કેવી સરસ બની છે, તમે પણ બનાવજો. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. જો કેવી સોફ્ટ છે, સરસ. અને મેં પિસ્તાથી ગાર્નિશિંગ કર્યું છે. સરસ બની ગઈ છે.